પહેલી રાતે સેક્સ નહીં કરી શકું તો પત્ની શું વિચારશે, એનો ઇશ્યુ તો નહીં ક્રિએટ કરે, એ સગાવાલા સામે મારું ખરાબ તો નહીં બોલે, મારે નીચું જોવાપણું તો નહીં થાય ને, કંઈક મારા ઉપર આરોપ તો નહીં લગાવે કે આ સેક્સ કરવા માટે સક્ષમ નથી, વગેરે વગેરે. નમસ્તે મિત્રો, હું છું ડૉક્ટર રત્નાણી અને હું ભાવનગરમાં મગજ, માનસિક રોગ અને સેક્સ સમસ્યાના નિષ્ણાંત તરીકે પ્રેક્ટિસ કરું છું. આજે હું આ વિડીયોમાં સેક્સને IPL સમજો, સેક્સને ભારત-પાકિસ્તાન મેચ ના બનાવો, આ વિશે કેટલીક વાત કરવામાં. હું મારા ક્લિનિક પર દર્દીઓને ઘણી વખતે મોટિવેટ કરવા આ વાત કહેતો હોઉં છું કે સેક્સને ભારત-પાકિસ્તાન મેચ ના બનાવો, સેક્સને IPL. તો હું કહેવાનો મારો ઉદ્દેશ શું છે અને એ માટે હું શું મેસેજ આપવા માગું છું એ થોડુંક ડિટેલમાં આજે આ વિડીયોમાં કહેવા માગું. આપણે ક્રિકેટરની કલ્પના કરીએ કે એક પ્લેયર છે જે ભારત માટે ક્રિકેટ રમી રહ્યો છે અને એ જ્યારે ભારત-પાકિસ્તાન મેચમાં મેદાન પર ઉતરે ત્યારે એની મનની સ્થિતિ કેવી હશે? ભારત-પાકિસ્તાન મેચ વખતે એક ભયંકર સ્ટ્રેસ હશે, આખો દેશ એ મેચ જોઈ રહ્યો છે, બધાને ભારત જીતે એવી જ આશા છે, કોઈ ભારતની હાર પચાવી શકે એમ નથી, ભારતની જીતને જાણે દેશના સન્માનનો પ્રશ્ન છે એવું સાંકળી દેવામાં આવ્યું છે. આ મેચમાં જો કંઈ નજીવી ભૂલ પણ થાય અને એના લીધે મેચના પરિણામ પર અસર પડે તો કદાચ સોશિયલ મીડિયા પર ભારે ટ્રોલિંગ થઈ જાય અને ખૂબ માછલા ધોવાય એવી પૂરી શક્યતા છે. અને કદાચ જીતવામાં આપણું યોગદાન જોરદાર હોય તો દિવસો સુધી, મહિનાઓ કે ઘણીવાર વર્ષો સુધી આ મેચ જીતાડી હતી એ તરીકે હીરો તરીકે પણ આપણું નામ અંકિત થઈ જાય એવી પૂરી શક્યતા છે. આ સમયે એક ક્રિકેટર જ્યારે મેદાન પર ભારત માટે મેચ રમવા ઉતરે, માનસિક સ્ટ્રેસ સાથે ઉતરતો હશે કે જે વખતે ભયંકર માનસિક દબાણ અનુભવતો હશે કે આ મેચ બહુ જ અગત્યની છે, આ મેચ જાણે જીવન મરણનો પ્રશ્ન છે અને આ મેચ જીતવી જ પડશે. જ્યારે IPL એક ફન સાથે સાંકળવામાં આવે છે કે આ એક મોજ મસ્તીની ક્રિકેટ છે. IPLમાં કોઈ પણ મેચ જીતે ને કોઈ પણ હારે એ વર્લ્ડ કપ ભારતમાં જ રહેવાનો છે, એ વર્લ્ડ કપ ક્યાંય દેશની બહાર જવાનો નથી. કદાચ આ રાજ્ય નહીં તો પાડોશી રાજ્ય આપણી વર્લ્ડ કપ લઈ જશે પણ દેશમાં જ રહેશે. IPLની મેચોને કંઈ આવી રીતે દેશના સન્માનનો પ્રશ્ન છે એવું ગણવામાં આવતું નથી. મોટાભાગે IPLની મેચ આમ રિલેક્સ, નિરાતે જોવામાં આવતી હોય છે. જ્યારે ભારત પાકિસ્તાનની મેચ એક ભયંકર સ્ટ્રેસમાં થતી હોય ક્રિકેટર માટે, એ જ વખતે IPLની મેચ એક રિલેક્સ, નિરાતે એન્જોય કરતાં કરતાં જાણે રમવામાં આવતી હોય એવી રીતે ક્રિકેટનો પ્લેયર રમતો હોય છે અને એ માનસિક તણાવ નથી અનુભવતો. તો જ્યારે IPLની ક્રિકેટમાં તેનું પરફોર્મન્સ ભારત પાકિસ્તાનની ક્રિકેટના પરફોર્મન્સ કરતાં સારું હોવાનું, કદાચ એકાદ મેચમાં તમને એવું લાગે કે સ્ટ્રેસના લીધે પરફોર્મન્સ સુધર્યું છે, પણ લોંગ ટર્મમાં અંડર સ્ટ્રેસ કામ કરવાથી કે અંડર સ્ટ્રેસ ક્રિકેટ રમવાથી પરફોર્મન્સ પર નેગેટિવ અસર થશે ને જ્યારે રિલેક્સ, નિરાતે, પ્રફુલ્લિત મને ક્રિકેટ રમવાથી એની પોઝિટિવ અસર થશે. આવું જ કંઈક સેક્સ સાથે બને છે. જો સેક્સને આમ જાણે આપણા સન્માનનો પ્રશ્ન છે કે આ મારી મર્દાનગીનો પ્રશ્ન છે, જો હું સેક્સ નહીં કરી શકું તો એ મારા પુરુષત્વ વિશે શું વિચારશે, કંઈક આવું રીતે વિચારશો ને અને એને ભારત પાકિસ્તાન મેચની જેમ ટેન્શનમાં લેશો તો સેક્સના પરફોર્મન્સ પર પણ ખરાબ અસર પડશે. અને સેક્સને જો IPL સમજશો કે ભાઈ નિરાતે કરશું, સેક્સ થાય તો પણ સારું, નહીં થાય તો કાલે ફરીથી કરશું, હવે તો મેરેજ થઈ ગયા છે, પત્ની ઘરે જ રહેવાની છે, આજે નહીં થાય તો બે દિવસ પછી ફરીથી કોશિશ કરશું, સેક્સ તો થઈ જ જશે ને, કંઈક આવી રીતે નિરાતે રિલેક્સ મનથી કરશો તો જરૂર સફળતા મળશે. જ્યારે એને સ્ટ્રેસમાં લેશો, મોટાભાગે નવા નવા મેરેજ હોય, ઘણી વખતે લગ્નની પહેલી રાતે આ પ્રશ્ન વધારે જોવા મળે કે ભાઈ હું પહેલી રાતે સેક્સ નહીં કરી શકું તો પત્ની શું વિચારશે, એનો ઇશ્યુ તો નહીં ક્રિએટ કરે, એ સગાવાલા સામે મારું ખરાબ તો નહીં બોલે, મારે નીચું જોવાપણું તો નહીં થાય ને, કંઈક મારા ઉપર આરોપ તો નહીં લગાવે કે આ સેક્સ કરવા માટે સક્ષમ નથી વગેરે વગેરે. અને મોટા ભાગે એવું પત્ની કરતી નથી હોતી. સોમાંથી નવ્વાણું કેસમાં પત્ની કોઓપરેટિવ જ હોય છે અને સારી જ હોય છે. એકાદ કેસમાં ક્યારેક કંઈક એવું બનેલું હોય, આપણા સમાજમાં આજુબાજુ જોતા જ હોઈએ છીએ. અને સેક્સોલોજીસ્ટ ડૉક્ટર તરીકે મારે પણ આવા કેસનો સામનો કરવાનો આવે તો એક ટકા કેસમાં બનતું હોય છે કે જે પત્ની જોઈએ એવો સહકાર ના આપે, એના પિયર પક્ષના લોકોને પણ ઇન્વોલ્વ કરી દે અને એક માહોલ બગાડી નાખે. પણ સોમાંથી નવ્વાણું પત્ની સારી જ હોય છે અને એ પતિને સહકાર આપતી હોય છે. પણ પતિને મનમાં એક કાલ્પનિક ડર રહ્યા કરતો હોય કે મને પત્ની સહકાર નહીં આપે તો શું થશે, તો મારું વિશે શું વિચારશે, અને આ એક જાણે મારા માટે મર્દાનગી સાબિત કરવાનો અવસર છે. અને જો આવું વિચારશે ને તો એમાં માનસિક રીતે સ્ટ્રેસ વધ્યા કરશે. ઘણી વખતે હું મારા દર્દીઓને કહેતો હોઉં છું કે પત્ની સહકાર આપશે જ તે. અને જો તમને આવી એક સેક્સ બાબતની ઇવેન્ટમાં કે જ્યારે તમે મુશ્કેલીમાં છો ત્યારે તમને અઠવાડિયું સહકાર ના આપી શકે અને અઠવાડિયામાં જ એ ઇસ્યુ ઊભો કરી દે અને સગાવાલાને બધાને ભેગા કરી દે અને તમને બધા વચ્ચે અપમાનિત કરે, તો એ જીવનની મોટી મોટી મુશ્કેલીઓમાં શું તમને સાથ આપશે? હજી તો લગ્ન જ શરૂ થયા છે, જીવનમાં તો ઘણું આગળ પર મુશ્કેલીઓ આવવાની અને એમાં પતિ પત્ની બંને એકબીજાનો સાથ આપવાનો હશે. તો એ તમને એક સેક્સ બાબતમાં પાંચ સાત દિવસ દસ દિવસ પણ જો સહકાર નહીં આપે તો એ લાઈફ લોંગમાં બીજી મુશ્કેલીઓમાં પણ તમને સહકાર નહીં જ આપે. મોટાભાગે એવું બનતું નથી, સહકાર આપે જ છે, પતિ પત્નીને પણ આપતા હોય, પત્ની પતિને પણ આપતી હોય. પણ જ્યારે નવા રિલેશન હોય ને ત્યારે પતિને કંઈક આમ મર્દાનગી સાબિત કરવાનું કંઈક જનૂન ચડે અને એનાથી ઉલટાનું સેક્સ્યુઅલ પરફોર્મન્સ પર નેગેટિવ અસર થાય અને ઘણી વખતે સેક્સ ના થઈ શકે અને એ પાછું ઓર સ્ટ્રેસ વધે એટલે પછી એની ટ્રીટમેન્ટ શરૂ કરવી પડે એવું બનતું હોય છે. તો મિત્રો, આ હતી કેટલીક વાતો જે સેક્સ સમસ્યા વિશે હું આપને કરવા માંગતો હતો. જો તમે નિયમિત રીતે મગજ, માનસિક રોગ અને સેક્સ સમસ્યાના વિડીયોઝ જોવા માંગતા હો તો doctor I J Ratnani psychiatrist અને સેક્સોલોજિસ્ટ યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર ક્લિક કરો તો નવો ઇન્ફોર્મેટિવ વિડીયો અપલોડ થતાં જ આપને નોટિફિકેશન મળી જશે. Thank you. Jai Hind.